ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ શિહોરી દ્વારા લોકોને વીજ વાયર પરથી પતંગ લેવામાં જીવનું જોખમ છે, ઉપર ચડવું નહીં તેવી કરાઈ અપીલ. વીજ વાયરમાં ફસાયેલા પતંગો ખેંચીને કાઢવી નહીં. વીજ લાઇન પાસે પતંગ ચગાવવાથી વીજ અકસ્માત થશે તેવો સંકેત છે. વીજ વાયર પસાર થતા હોય તેવી સાવ નજીકથી પતંગ ઉડાવી નહીં. પતંગના માંજમાં વીજવાહક પદાર્થ વાપરવો નહીં. વીજ વાયરમાં ફસાયેલ પતંગને કાઢવા માટે લોખંડના સળિયો, તાર, વાયર કે મેગ્નેટિક ટેપનો ઉપયોગ કરવો નહીં. ટાવર કે વીજ લાઇનના થાંભલા પર ચડવું નહીં. વીજ વાયર ઉપર દોરી નાખી લંગરથી રમવું નહીં. ચાઇનીઝ બનાવટના ડ્રેગન, ક્રિશ જેવા દોરા વાપરવા નહીં. આમ કરવાથી તમારી જાનને ખતરો પેદા થઈ શકે છે. માનવતા ગ્રાહકો તથા જાહેર જનતાને ઉત્તરાયણ પર્વ સારી રીતે ઉજવવા તથા વીજ અકસ્માત નિવારણ માટે પતંગ ચગાવતી વખતે નીચે જણાવેલ વિગતો, મુદ્દાઓ અવશ્ય ધ્યાનમાં રાખવા નમ્ર વિનંતી છે. પતંગ કે દોરી વીજળીના થાંભલા કે તારમાં ફસાઈ જાય ત્યારે તેને લેવા માટે થાંભલા પર ચડશો નહીં. હળવા દબાણ, ભારે દબાણની લાઈનો, ખુલ્લો વાયર કે તૂટેલો ન પડે તેને અડકવા દો નહીં અને કદી પ્રયત્ન કરશો નહીં. વીજળીના વાયર કે તાર ઉપર પડેલ પતંગ લેવા ઉપર લંગર નાખશો નહીં. આ રીતે લંગર નાખી તેને ખેંચવાથી વીજળીના તાર ભેગા થતાં મોટા ભડકા થવાની, તાર તૂટી જવાની, અકસ્માત થવાની તેમજ વીજ વપરાશના સાધનો બળી જવાની સંભાવના રહેલી છે. તમારા ઘરની આજુબાજુમાં થાંભલા કે વીજળીના તારમાં અટવાયેલા પતંગ લેવા માટે તાર કે લોખંડના સળિયા વડે તેને કાઢવાના કોલીએ કરશો નહીં. ધાતુના તાર બાંધી પતંગ ઉડાડશો નહીં, કારણ કે ધાતુના તાર વીજળીના તારને અડકતા વીજળીનો આંચકો લાગવાથી અને અકસ્માત સર્જાવાની સંભાવના રહે છે. નજીવી કિંમતના પતંગ માટે આપની અણમોલ કિંમતી જિંદગી જોખમમાં ન મુકાય તેનો ખ્યાલ રાખો. પતંગ ચગાવવા તેમજ પતંગ સાથે મેગ્નેટિક ટેપો તથા અન્ય વાયરનો ઉપયોગ કરવો નહીં. ચાઇનીઝ દોરી, માંજાનો ઉપયોગ કરવો નહીં, કેમ કે તેનાથી પાવર લાઇન કપાઈ જવાનો ભય સેવાય છે, જેને લીધે અંધારપટ છવાઈ જવાની તેમજ વીજ અકસ્માત થવાની શક્યતા રહે છે. વીજ વાયર પસાર થતા હોય તેની સાવ નજીકથી પતંગ ઉડાડશો નહીં. ઉપરોક્ત સૂચનાઓ યાદ રાખી અકસ્માત ન સર્જાય તેની સાવચેતી રાખશો. વીજ અકસ્માત અંગે ઉત્તર ગુજરાત વીજ કંપનીની કોઈ જવાબદારી રહેશે નહીં, જેની નોંધ લેવા વિનંતી છે. આપણા બાળકોની સાથે રહી ઉત્તરાયણનો ઉત્સવ ઉમંગથી ઉજવશો તેવી શુભેચ્છા. કોઈપણ વીજ ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર 19121 અથવા 1800 233 15 53 35 ઉપર ફોન કરવા વિનંતી છે. નસીબ બચાવે કોઈક વાર, સુરક્ષા અથાવે પરંપાર. જીવંત વીજવાયર સાથે રમત કરવાથી પતંગ બીજી મળશે, જિંદગી ફરી મળશે નહીં. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા લોકોને પોતાના બાળકોનું ધ્યાન રાખવા કરાઈ અપીલ. Bureau report, Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
જાહેર જનતાને, શિહોરી જાહેર જનતાને જણાવવાનું કે ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, તેમાં આપણે નાના બાળકો પતંગ ચગાવતા હોય છે ત્યારે કોઈ પતંગ લેવા, લૂંટવા માટે લોખંડના સળિયાનો ઉપયોગ ના કરવો. વીજતાર આવતા હોય, નજીકમાં વીજતાર હોય તો તેનાથી દૂર રહેવું. ધાબા ઉપર ચડીને કોઈ વીજતારનો અકસ્માત ના થાય તેનું ધ્યાન દોરવું અને નાના બાળકોનું ખાસ ધ્યાન દોરવું કે તે આપણે લોખંડના વાયરનો ઉપયોગ ના કરે, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરે તથા કોઈ ઝાડ ઉપર પતંગ હોય ત્યાં આગળ લાઇટના વીજતાર, જીવંત વાયર હોય ત્યાં આગળ જતા હોય તો આપણે સાવધાની દોરવી અને નાના બાળકોને સાચવવા.